આ જેઠે ને એક પેલા જેઠે હોમા હોમો શું જો મારી બહેની સોગન દોણા નાખું છું, દોણા ખાવાના છે તમારે. લ્યો, આઈ જો, આઈ જો, હડો દોણા આઈ જો. હું શેઠો જતો રહું. મારી બહેની સોગન કને કને મત ખોરો વયો છો. દોણા પોણી પીવું છે, પોણી લાવું ને પોણી લેતા આવું. બીજું શું કરવું તો? વાહ, આખો દાડી આ કબૂતરની સેવામાં આ શગનો અડધો ઘંટો થઈ ગયો. મારી બહેની સોગન, બસ કબૂતરની સેવા કરો તો ભગવાન આપણને કોઈ ફળ આલે. લે આય, લે કબૂતર, તું મારા પોણી પી લે, લે આ લે પોણી પી, પી પોણી છે. કોઈ રીસે બન્યું છે મારાથી? પોણી પી લે. એટલે તારી હવારનો ચેડ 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 રખડાવી છે. શું છે શિખર તમારે? લ્યો દોણા નાખું વધારે બસ. લ્યો મારી બહેની સોગન ખો, રમવાની મજા આવે છે. હે પોણી રેડી અને ઘણી વાર બેહું છું. હવારનો કંટાળ્યો છું મારી બહેની સોગન. તમે પણ ઉનાળો આવ્યો છે, તમે પણ ચકલાને જનાવરને દોણા નાખજો, પોણી રેડજો. મારી બહેની સોગન પક્ષીની સેવા કરે તો ઘણું ફળ મળે. ઠંડા ઘડાનો પોણી રેડો તારે ભગવાન આપણા પર રાજી થાય. મારી બહેની સોગન હવારની આ કબૂતરની સેવા કર્યામ કર્યામ હોમાય રેડું, ચકલી પણ પોણી પીસી.
એ સગના.
મગનો આવ્યો છે.
એટલે શું હાથમાં લબડે મેલ્યું આ બધું? કોરેમાં લકોટા પેલા.
જમા લબડાવી નહીં, આ ચકલિયાના ને કબૂતરના જનાવરના ઘર કર્યા છે.
કબૂતર લાવ્યું રે?
કબૂતર લાવ્યું નહીં, કબૂતર એના હાથે આવ્યા છે મારા ઘરે.
જબર કેવરાય લ્યા.
એટલે હું ભાયક સાળી કેવરો, જેમ કે પક્ષી જનાવર તો ભાયકના જ કિસ્મતમાં મળી.
હવે હું શું કહું?
અને જુઓ મારા કબૂતર, મારા કબૂતર તમે જોયે નહીં હોય વાલા. આયરું, આયરું લે, આયરું મારા પાસે આયરું, લે આયરું.
મારા વર્ષે ઉડતોય નહીં આ તો લ્યા.
હા. અરે ક્યાં જાય છે? હવારના મારી બહેની જો અડવાનું નહીં.
અલ્યા, બતાવો ખરી.
આ તો રીસે પડી જુઓ.
ના, ના,
હમણાં આ જુઓ.
અલ્યા,
આ જુઓ મારું. આ જુઓ. અહીં જુઓ.
આ ઉડી રહી છે આ તો.
ઉડતા નહીં તો રમી છે. ઉડ્યા. જા તું તારા ઘરે જા, જા. એવા કબૂતર જોવી જો.
અલ્યા, પણ તું હા હવાળા મારે તને વાત કરવી છે.
શું છે?
હું શું કહું?
લે, લે, થોડા ખા, વધાર ખા.
અરે, નહીં વાપરો કોણ, મારા હવે હેડવું પડશે.
કો, કો.
એટલે શું કરે છે?
બસ આ સેવા કરું જનાવરની.
ના, કોમ શું કરે છે?
કોઈ નહીં, આ ઘર બનાય ચકલિયાના, પોણી રેડ્યું, આખો દાડી હીરો ધંધો કર્યો છે.
કોમ ઘરે શું કરે તું?
કોઈ નહીં.
તો એડા હુડું આવે?
ના, ગત્તુંય નહીં.
પેલા શકનો ના પાડે.
હુડવા હુડવા નકા કૂટરી બાળો.
મારે શું?
એટલે પણ હુડીને પાસે કૂટવા કૂટી બહાર આપણે પહેલા
દિવાળી ડોબો તમારા એડાની.
એટલે અમે દિવાળી ડોબી છે.
હા.
પણ પેલા હુડવા પડે, પછી દિવાળી દે ભાઈ.
આપી નવરા નહીં, જમ કે આપણે કબૂતરની સેવા કરે છે, પક્ષી જનાવરના ઝાડે ઝાડે બધે હતી હારા હારા ડબ્બા બોધવાથી, ચમ કે ઉનાળાના બાપડા જનાવર ચોય બે.
એટલે આ તો મગજ ખાઈ ગયો. કહો, હું શું કહું તને?
હા.
કદાળી હોતાય.
કદાળી છે, પણ હાથો મજબૂત છે મારી કદાળીનો, ઝરાળા ના ભરે એ પાછા.
હું એ મજબૂત જ છું.
એમ તો લ્યો તારે કદાળી.
એટલે એ આ તો હાથો છે, શું કહેવરાય?
ચમ હાથો એટલે?
મજબૂત હાથો છે, આ તો નીકળી જાય એવું છે બધું. આ તો
પાવરફુલ હાથો વાળેલો છે.
આ તો કદાળી છે કે કદાળી એ તું એ હો, બે બે એક જ જેવો.
ચમ તો મારા જેવી જ કદાળી જુએ ને કદાળી મારા જેવી હોય તો કદાળી કદાળી. હા.
હા, હું હેડો તારે.
ચા નહીં પીવો?
ના હવે, એટલે શું અપશકન તું એ કરે છે? આ હેડા હું આવી રહ્યો છું.
તો કદાળી દાઢા ના પડે પાછા.
એટલે આટલા બધા દાઢા છે, હવે અમે પવરાવી પડશે એમ કે.
તો પવરાવજો પડી હા ને હમીર જે હાસવજો પાછી.
કુટવરાવી પડશે કોઈ બી બહાર ને. હા.
એક ની એક છે કદાળી મારે પાછી. અને શું કીધું? ભૂલતા નહીં, ચકલન જનાવરને દોણા નાખવાનું ઘેર જઈને.
હેડજી ભાઈ, હેડજી, મોડું થાય છે. આપણે ટેટ કરાવીને ઊભું છે. ચાર જણા હોય ને તાર તો ચીડી હેડી કચ્છ બાજરી ખરાબ પાબુ.
એટલે પણ હું નવરો હતો, કીધું હળો તણ પારા ભાઈ જાતા આવો.
એ, ચાલો હેડે ને.
એટલે મગના ભાઈ.
હા.
શું કરો છો?
કદાળી આવી ગયો સકલાની.
અને નવરા દાવ ને બાજરી ખરાબ 2 કલાક ટેટ કરી
ના, એડા હુડતો હુડતો હું પેલા હાલ મજૂરી લેવા ગયો હતો, પણ મજૂરી મારું ના આવ્યું.
એટલે મગના ભાઈ, તમે તો ખરેખર ગળાની છોકન મારા કોમે તમે કદી આવતા જ નથી, બોલો.
મારા જ વાસમાં પડી છે, હું કેમ કેમ આવું?
પણ તમારે એડા હુડવા છે તો કાલ હું આવીશ.
પણ અત્યારે હુડવા છે મારે.
પણ રાતના સુધી નાખશો, બત્તી મારજો તમે.
કાલે મારે રોટાવેટર મારીને તો કોરે રજકા બાજરી.
તો એડા હુડવાના આવતું નહીં, રોટાવેટર મારવું હોય તો.
એમાં એ રોટાવેટર મારવું છે, રજકા બાજરી પહેરવી છે, કોરે પહેરવા.
તમારે એડા હુડવા છે?
હા.
તો તો હુડ હુડ કરો છો. હા, કદી કોમો ને હે ને હવે ચો કોમમાં બનાવો.
ઓ પંખીડા પંખીડા, હો પંખીડા પંખીડા, તું પંખીડા તું ઉડી જાજે રે, મારી દગાઓ માને જઈને કેજે ગરબે રમે રે.
વાહ કલાકાર વાહ સગના.
હા.
તારો કોઈ મને અવાજ સારો લાગ્યો છે.
બહેની શોખીન?
માતાની શોખન કે ગળાની શોખન ભાઈ.
હા.
અને આ ચોહી લાયા છે ત્યાં?
આ જીવ છે મારો જીવ, જનાવર પક્ષી તો મારો જીવ છે આજે.
એટલે આ તો મજનુ ને લેલા છે.
આ તો મારો લેલા ને મજનુ નોમ પાડી દીધો લ્યા પારા.
હા.
આ ઘણો જુઓ, તમે જુઓ, એ આસ્તે કરજે.
અને ચોથી આ લાયા છે?
ભગવાને આપો આપ મને મેળ્યા છે. હવે કુનો છે ને કુનો નહીં મારો રોમ જોણે, પણ મને એવું લાગે છે કે રઘુપતિ રાજા સીતારામ, પતિ પરમેશ્વર સીતારામ.
હવે છગના, મારી વાત તું હોભળ.
હા?
તો સેવા તો હારી કરે છે, પણ તારું કોમ પડ્યું છે.
હા. શું પડ્યું છે?
મારે બાજરી ખરાબ પી છે, ટેરકર આવીને ઊભું છે, ચાર જણાની જરૂર છે. બે આમી છે ને એક તું ને એક બીજો ભાઈ લાવું છું.
મારું પેલું કાઢું કર્યું છે.
કેમ?
ઓઇલ મિલી હું હાજરો ખસતો નહીં.
તારે આબુ જ પડશે.
ના આવું કોઈ કાલે ના.
બાજરી ખરાબ પા બોલ હવે.
પારાભાઈ, એક વાત કહું?
હા.
મારી બહેની જોગન, આ પક્ષી જનાવરને મેલીને ચોય ઘર બહાર નીકળવાનો જીવ નહીં થતો.
પણ પક્ષી દોણા મેલ દે ને પોણી મેલ દે, હાલ આમાં પૂર પર પછી હોતું તું અભાળજી પર.
ખાલી 2 કલાક.
ના, મારો જીવ ના મોને.
હા હા હા, કેમ લે?
અને હું શું કહું, તમે વાત કરીને એ હાવ ખોટી કરી છે. પેલા 12 મહિના પેલા પેલા પાળીના પૈસા તમે મને આલ્યા છે? આ દાડા ઉધે નહીં આલ્યા.
અલે એ તો મેં તને આલ્યા પરા છે. અલે આલ્યા પરા ગળાની છોકન.
મારી બહેની સોગન, નહીં આલ્યા.
એટલે સગના, એટલે
અલે આ તું
હું ખોટું કહું? મારા પંખીડુની સોગન, મને આલ્યા જ નહીં.
એટલે હાસુ કહી દઉં.
હા, શું કહું તો કોઈ ખોટું કહેતો હશું?
અલે પૈસા તને આલ્યા પરા એમની ભલા માણસ.
ના પારા, વાત ખોટી પડે પારા. તમે ગરજના મતલબી છો, એટલે તમે ગરજ પડે ને એટલે ગધાડાને બાપ કો પાછા.
અલે સગના, અલ્યા ના, એટલે મને કહેતો રહી પાછો, મુએ લબડતો રહીશ પાછો.
હા, એ તમે જોણા પારો જોણે, મારે કોઈ લેણા દેણા નહીં.
ના ના ના, પૈસા આલ્યા પરા છે.
મારાથી પારા નહીં અવરાય ભાઈ.
અલે આઈન ભયા,
ના, નહીં અવરાય.
પૈસા તને નહીં આલ્યા?
તમે આખી બાજરી ખોજી નાખો, મારે શું લેણા દેણા, પણ હું નહીં આવું.
અલા ખોદવાની નથી, ખરપવાની છે.
મારથી નહીં અવરાય ભૈયા હો.
છગના તો આવું કરે નહીં મેળાવે, કોઈ દાડો તારો સંગ નહીં કરું હું હવે.
ના, હા, હમણાં ઘડીક રહીને મગનો આવ્યો તો કદાળી બદલે વખડ્યો તો ગાઢ્યો.
હા,
હવે તમે આયા છો એટલે હવે તમે મને વખડ્યા છો. શું કરું, શું કરું, કોઈ ખબર નહીં પડતી મારી બહેની શોગન.
અરે પેલો ચમણા ગયો હોય તરત ઉભો થઈ મેં મજૂરી બોલાયો તો આ ત્યાં આવે વધારે કરે ને, હવે મેં એને ખોયો છે બોલ હવે.
તો તમારે કોઈ મજૂરિયાને લઈને હંગાશ ના રહે. તમને ખબર છે કે સગનાને પારા, તમે સગનાને પેલા પાળીના પૈસા આલ્યા હતા એટલે આયા છો ઉઠી સગના પર.
ગળાની છોકરા તો બધી વાત પડતી નહીં ને હાલ તું હેડ, તને મજૂરીમાં રોકડી આલ્યું છું.
મગના લઈ જો.
મગના
એટલે શું મગના પત્તર ફાડવાનો છે? આ કદાળું વાલ્યું છે.
ચમ કદાળી
કેમ
એટલે અવરા બાજુ આના 150 રૂપિયા બળાવાળા કીધા, હાથાવાળા બાજુ એના 100 રૂપિયા હાથાવાળા કીધા.
તમારે તો કાર્ડ કરતા ઘણો પણ વધારે છે તું
એટલે એના ઓના કરતી નવી ના લાવું હું.
મારા બાપ દાદા વખતની છે. મગના કદાચ ના અડે, કદાળી ના અડવાનું.
બતાડો તો ખરી. એ મગના ભાઈ, માતાની છોકન કે ગળાની છોકન, આ કદાળી રહી ને
એટલે કંટાળી ગયો, કંટાળી ઓનથી તો.
ભંગાર વાળો આવે ને ઓના ટમાટા લઈને ચટણી કરીને ખાઈ
હા,
શું
જવાની હોય.
માર તો વિચાર એવો જ હતો
શું અલ્યા જો પરા જો, તમે મરી જાઓ, તમારી ઘોર ખુદવા થાય ખબર નહીં.
મરો તમે, તમારી ખોદો અમે.
કેમ તો કેવું આ કદાળી કોઈ કોમ ના આવે?
મગના ભાઈ, તમારે કદાળી મારા ઘેર પડી છે નવી, તમે તારે 10 દાડા વાપરજો, પણ અત્યારે મારા અહીંયા તમે બાજરી ખરાબ પાય હેડો.
એટલે એની જ આપણે ખોદવાની છે. હા,
હા લ્યો,
તારી મોકાનો ચોકો ચો માર્યો છે.
જતા રહો, મજા આવશે.
હવે જવું તો પડશે જ ને. લ્યો હેડો તાર
લે હડો
અરે પાડા, વાત કહું ના જતા રહ્યા જોણે આયા મારા બલ્લે વળીને આવતા નહીં પાછા. મારી બહેની શોગન ને કે ઊભી કદાળે છોડ્યું ઊભા બૈડે ની પાછી. હા, આયા રા હુડી. અત્યારે હું આ બે જનાવરોની બહુ સેવા કરી રહ્યો છું અને તમને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. અને આ ઉનાળો આવ્યો છે એટલે પક્ષી જનાવર માટે તમે ખૂબ પણ મહેનત કરજો અને આવો પોજરો બનાવજો મિત્રો, અને આમાં પોણી રેડજો મારી બહેની શોગન. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આ જો મારા પંખીડા, જય માતાજી.
આ મારું Daghav digital, આ સતરાલા.